નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતમાં બનતી ઘટનાઓનું જો વિશ્લેષણ કરીએ છીએ અને એ પણ આધાર અને તથ્યો સાથે, આજે આપણે રાજસત્તાના ઊંટની વાત કરવાની છે. રાજસત્તાઓને ક્યારેક ભૌતિક રીતે પેલા દરવાજાઓ તોડવા માટે ઊંટોની જરૂર પડતી હતી. હવે આજની રાજસત્તાઓને એકબીજાની સામે ધરી દેવા માટેના કેટલાક ઓરડાઓની જરૂર પડે છે. એવા રાજસત્તાના ઊંટની વાત કરવાની છે, કારણ કે ભારત જ એક એવો દેશ છે જે પોતાના લોકતાંત્રિક બિન સાંપ્રદાયિક કહેવાતો હોવા છતાંય વર્ણ અને જાતિના અને ધર્મના આધારે રાજકીય પક્ષોએ જાતિ આધારિત વિભાગોનું સર્જન કર્યું છે, જાતિ આધારિત મોરચાઓનું સર્જન કર્યું છે અને બધા જ ભારતના બધા જ રાજકીય પક્ષો પ્રજાસત્તાક લોકતંત્રના હિમાયત કરે છે, દાવા કરે છે અને સાથે સાથે વર્ણ અને જાતિ અને સંપ્રદાયની હિફાજત પણ કરતા હોય છે. દરેક રાજકીય પક્ષમાં અનુસૂચિત જાતિના મોરચા અથવા તો અનુસૂચિત સેલ એવા વિભાગો અલગ અલગ છે. અનુસૂચિત જાતિનો મોરચો હોય, અનુસૂચિત જનજાતિ એનો મોરચો અથવા તો જનજાતિ સેલ હોય, બક્ષી પંચનો મોરચો હોય, લઘુમતી મોરચા હોય, આ દરેક પક્ષોની અંદર મોટા ભાગના. અને આ બાબતો બે હકીકતો પુરવાર કરે છે કે જે તે પક્ષ, જે તે રાજકીય પક્ષ કાનૂની ધોરણે વર્ણ અને જાતિ અને કોમવાદનું સમર્થન કરે છે. આ એમના જે રાજકીય સેલ ઊભા કરેલા છે, SC cell, ST cell, OBC cell, minority cell, આ સેલ એવું પુરવાર કરે. બીજું એવું પુરવાર કરે છે કે શા માટે એસસી, એસટી અને ઓબીસીના મોરચાઓ, લઘુમતીના મોરચાઓ કેમ? કોઈ પણ રાજકીય, ગુજરાતના કોઈ પણ રાજકીય પક્ષની અંદર બ્રાહ્મણોનો મોરચો કેમ નથી, ક્ષત્રિયોનો મોરચો કેમ નથી, વૈશ્યનો મોરચો, વણિકનો મોરચો કેમ નથી, જૈન લોકોનો મોરચો કેમ નથી, પટેલોનો મોરચો કેમ નથી? કારણ કે વસ્તીના ધોરણે તો અનુસૂચિત જાતિની સરખામણીમાં જૈનોની વસ્તી તો 1% છે. એ રીતે પટેલોની વસ્તી ઓછી છે, વણિકની વસ્તી ઓછી છે. બ્રાહ્મણ શેડ્યુલ કાસ્ટની સરખામણીમાં, શેડ્યુલ ટ્રાઇબની સરખામણીમાં પણ આ લોકોની વસ્તી ઘણી બધી ઓછી છે. તો પછી આ જે કોમ્યુનિટી છે એ બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે, વૈશ્ય છે, પટેલ છે, એમના મોરચા કેમ નહીં? શા માટે? કારણ કે આ બધા રાજકીય પક્ષો અન્યાયની ધરી ઉપર ઊભા છે. આ બધા રાજકીય પક્ષો અન્યાયની ધરી ઉપર ઊભા છે, એટલે જે તે પક્ષે આવા મોરચા ઊભા કરી અને જે તે વર્ણ અને જાતિ માટેનો અલગતાવાદ ઊભો કર્યો છે. પરંતુ આવા મોરચાના જે પદાધિકારીઓ બન્યા છે ને, એને શું વિશિષ્ટ લાભ આપ્યા? તમે આવા રાજકીય વિભાગો ઊભા કરી, અલગતાવાદ ઊભા કરી, એવા અલગતાવાદવાળા પક્ષ અથવા તો મોરચા અને એના જે પદાધિકારીઓ છે એને તમે શું વિશિષ્ટ લાભ આપ્યા? અને આવા વિભાગોએ અનુસૂચિત જાતિ સેલ અથવા અનુસૂચિત જાતિ મોરચાએ અનુસૂચિત જાતિનું કલ્યાણ શું કર્યું, એના માટે શું વિશિષ્ટ જોગવાઈઓ કરી, વિશિષ્ટ કામ કર્યા? પરોક્ષ સંદેશ તો એ રીતનો મળે છે કે તમે અલગ છો અને આવા સેલ અથવા આવા મોરચાના જે વડા છે, એના પદાધિકારીઓ છે, એમની હેસિયત શું છે, એમનું સ્થાન શું છે? અનુસૂચિત જાતિ સેલના મોરચાના પદાધિકારીઓ જે છે ગુજરાતની અંદર, એમણે અનુસૂચિત જાતિના કલ્યાણ, આપણે માત્ર આજે અનુસૂચિત જાતિના સંદર્ભમાં જ વાત કરવાની છે, તો એવા લોકોએ અનુસૂચિત જાતિનું શું કલ્યાણ કર્યું, ક્યાં ક્યાં એમની જોડે ઊભા રહ્યા અને એના અનુસૂચિત જાતિના કલ્યાણ માટે એમણે શું ભૂમિકા ભજવી, એના આર્થિક ઉત્થાન માટે શું કર્યું, સામાજિક ઉત્થાન અને સાંસ્કૃતિક ઉત્થાન માટે આવા મોરચાના લોકો જે પદાધિકારીઓ છે કે માત્ર ને માત્ર હાજિયા કરવા, આંગળી ઊંચી કરવા માટે બેઠેલા છો? આ એક વિચારવા જેવી બાબત છે. સત્તા પક્ષે રહે અને આ બધા સવાલો જે અત્યારે સત્તા પક્ષે હોય ને, કોંગ્રેસ જ્યારે સત્તા પક્ષ હોય તો એને કરાય, ભાજપ સત્તા પક્ષે હોય તો એને કરાય, અને બીજી કોઈ પાર્ટી સત્તા, જે સત્તા પક્ષે બેઠેલા હોય એની પાસે સવાલો કરાય અને એની પાસે ખુલાસો માગી શકાય. વર્તમાન ગુજરાત તો દારૂ અને ડ્રગ્સના મુદ્દે ખૂબ ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. જોકે એની આડની અંદર ચૂંટણીની પ્રક્રિયાઓ બીજી રીતે ચાલી રહી છે અને એમાં જે કંઈ ગોલમાલ થવાની હશે એ થવાની છે, પરંતુ દારૂ અને ડ્રગ્સનો પ્રશ્ન ગુજરાતના એક એક જનને લાગતો પ્રશ્ન છે, આમ આદમીનો લાગતો પ્રશ્ન. અને આના કારણે, દારૂના અને ડ્રગ્સના કારણે ગુજરાતની અંદર યુવા વયની લાખો વિધવાઓનું સર્જન થયું છે, યુવા વયની લાખો વિધવાઓનું સર્જન થયું. એટલે આ એક એવી સમસ્યા છે, કોઈ વર્ણની નથી, કોઈ જાતિની નથી, કોઈ સંપ્રદાયની નથી અને કોઈ પણ રાજકીય પક્ષની નથી. આ ગુજરાતના આમ આદમીની સમસ્યા છે અને આવી સમસ્યા અનાયાસે જિગ્નેશ મેવાણી નામના એક ધારાસભ્ય દ્વારા હાથમાં લેવાઈ અને એ પછી જે આખું રાજકારણ ગરમાયું છે, તો આ બાબત ક્યારે પક્ષીય દ્રષ્ટિએ જોવાની અથવા તો એને બોલાવવાની શા માટે જરૂર ઊભી થઈ છે? શા માટે આ હકીકતોને તમે જન કલ્યાણની રીતે, જન સમુદાયના સામાજિક, આર્થિક અને નૈતિક લાભની દ્રષ્ટિએ કેમ નથી જોવામાં આવતી અને માત્ર અને માત્ર એક રાજકીય મુદ્દા તરીકે આને જોવામાં આવે છે? અને એ રાજકીય મુદ્દાની સામે કેટલાક લોકોને ઊભા કરી અને જિગ્નેશ મેવાણીનો વિરોધ કઈ રીતે થઈ શકે?
એવું કરવામાં આવ્યું હોય એ તમારી રાજકીય ગતિવિધિ છે, પરંતુ ભારતીય જનતા પક્ષ યુઝ એન્ડ થ્રોની ગતિ ઉપર કામ કરી રહ્યું છે. તમે ગુજરાતના રાજકારણની અંદર છેલ્લા 25 વર્ષથી જુઓ, અનેક લોકોના ઉપયોગ કરી અને ફેંકી દેવામાં આવ્યા છે. ગુજરાતના અનુસૂચિત જાતિના બે ચાર ઉદાહરણ લઈએ તો એક વખતના સચિવ અને ધારાસભ્ય RM Patel આજે ક્યાં છે? કોંગ્રેસની મલાઈ ચાટી અને ખૂબ મલાઈ ચાટી અને પછી ત્રેજો દેશના કારણે કોંગ્રેસ છોડી ભાજપમાં ગયેલા રાજુ પરમાર ક્યાં છે? આવા તો અનેક લોકો છે કે એમનું અસ્તિત્વ ક્યાં છે? પરંતુ આ બધું જવા દઈએ, પણ ગુજરાતની અનુસૂચિત જાતિના લગતા સળગતા અને એના કલ્યાણના ખૂબ જ અસરકારક એવા અનેક મુદ્દાઓ છે. તો એની અંદર અનુસૂચિત જાતિ મોરચાના જે જે અધ્યક્ષો ગુજરાતની અંદર ભારતીય જનતા પક્ષમાં થયા, એમણે શું શું ભૂમિકા ભજવી અને આજે અનુસૂચિત જાતિ મોરચાના જે અધ્યક્ષ છે જે ભાઈ, એની ભૂમિકા શું છે, આ પણ સમજવા જેવું. કેટલાક પ્રશ્નો એવા છે કે આપણે એને વિગતો જોઈએ. મોદી સરકારે શેડ્યુલ કાસ્ટની અનામતની 50,000 બેઠકો બેકલોગની રફે દફે કરી નાખી. આ 50,000 બેઠકો ભરવામાં ના આવી અને એનું પછી તો રેકર્ડ પણ ઉપલબ્ધ નથી એવી વાતો બહાર આવી છે. 2007ની લોકસભાની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી સમયે રોસ્ટર એક્ટનું વચન આપવામાં આવ્યું હતું. ભાજપમાંથી ચૂંટાયેલા ધારાસભ્યો અને અનુસૂચિત જાતિના મોરચાના પદાધિકારીઓ, તમે સરકાર પાસે આનો જવાબ માંગ્યો ક્યારે? ભાજપ અને RSS વાળા બંધારણ નાબૂદીની મુહિમ ચલાવી રહ્યા છે. આ બહુ સ્પષ્ટ રીતે છે. ભાજપના અનેક પદાધિકારીઓ એમ કહ્યું છે કે તમે અમને 400 બેઠકો આપો, અમારે બંધારણ બદલી નાખવું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ 1949થી લેખિત અને મૌખિક રીતે આ ચળવળ ચલાવી રહ્યું છે, ભારતનું બંધારણ બદલી નાખવું છે. લેખો લખ્યા છે, પુસ્તકો લખ્યા છે. વાજપેયી સરકારે વેંકટ ચેલૈયાના અધ્યક્ષપદે એક કમિશન નિમ્યું અને એ કમિશને ભારતના બંધારણની અંદર સુધારાવા માટેનો આપવાનો અહેવાલ આપ્યો, પણ એ અહેવાલની અંદર એવું કંઈ ન મળ્યું. પરંતુ એ વાજપેયી સરકારના પગલાંનું સમર્થન કરતા ગુજરાતના કેટલાક લોકો જેણે બંધારણ કદાચ હાથમાં નહોતું ઝાલ્યું, જેણે બંધારણનું કવર નહોતું જોયું, એવા લોકો વાજપેયી સરકારનું વેંકટ ચેલૈયા પંચના બચાવનામામાં ઉતરી આવ્યા.
આ લોકો છે ને વેંકટ ચેલૈયા પંચનું જે કમિશન હતું એના બચાવનામામાં ગુજરાત અનુસૂચિત જાતિના કેટલાક પદાધિકારીઓ ઉતરી આવ્યા અને એની અંદર વળી પાછા અનુસૂચિત જાતિના મોરચાના લોકો હતા, ધારાસભ્યોના સંસદ સભ્યો હતા. બરોબર છે, આ બહુ જગ જાહેર વાત છે. બંધારણ રચના વખતે બાબા સાહેબે આ બંધારણની રચના નથી કરી એવો અપપ્રચાર ભાજપના પદાધિકારીઓ કરી રહ્યા છે. ભારતના બંધારણની રચના બાબા સાહેબ આંબેડકરે નથી કરી, પરંતુ બાબા સાહેબે બંધારણનું એ વખતે બંધારણ સભાના વડા રાજેન્દ્ર પ્રસાદ અને જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ અને બીજા પદાધિકારીઓને જ્યારે બંધારણ અર્પણ કરી રહ્યા હતા, એની ઉપર જે સહીઓ કરવામાં આવી, આમાં ક્યાંય BN Rao નામનું પ્રાણી ન હોવા છતાંય એવો અપપ્રચાર કરવામાં આવી રહ્યો છે કે ભારતનું બંધારણ BN રાવે ઘડ્યું છે, ડૉક્ટર આંબેડકર નથી ગયું. તો તમે અનુસૂચિત જાતિ મોરચાની મલાઈ ચાટનારા લોકોએ તમે ક્યારે આ બાબતનો વિરોધ કર્યો? કેમ નથી કરતા? આ બાબત તમારામાં નથી આવતી. થાનગઢ હત્યાકાંડનો આખો કેસ રફે દફે થઈ ગયો, એનો જે કમિશન એનો અહેવાલ જાહેર કરવામાં આવ્યો, તમારી ફરજમાં શું આવે છે? તમને જે જે હોદ્દાઓ મળ્યા છે અનુસૂચિત જાતિના અસ્તિત્વના આધારે મળ્યા છે, તમારા વ્યક્તિગત અસ્તિત્વના આધારે નથી મળ્યા. જીપીએસસીની અંદર કોન્સ્ટેબલ અને અધિકારીઓની જે ભરતીની અંદર મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. મેં અને બીજા અનેક અધિકારીઓએ આના વિરોધમાં વિડીયો બનાવ્યા છે, હકીકતો સાથે રજૂઆત કરી છે. તો આમાં અનુસૂચિત જાતિના લોકોને અન્યાય ના થાય એ માટે તમે શું કર્યું છે? બાબા સાહેબ હિન્દુ સમાજ સુધારક હતા એવું ઠરાવવા માટેના અનેક પ્રયાસો કરવામાં આવે છે. તમે શા માટે એવું નથી કહેતા કે ડૉક્ટર બાબા સાહેબ હિન્દુ સમાજ સુધારક નહોતા, પરંતુ એ ભારતના બંધારણના ઘડવૈયા હતા અને બાબા સાહેબ આંબેડકર બૌદ્ધિસ્ટ હતા, આવું કેમ નથી કહેતા? બહુજન નાયકો વીર માયો, સંત રોહિદાસ, માતંગદેવ, આવા બીજા અને બીજા અનેક મહાનાયકો થઈ ગયા. એ લોકોના વિશે અપપ્રચાર કરવામાં, ભ્રમણા ફેલાવવામાં આવે છે. તો આવી ભ્રમણાઓ જ્યારે આ લોકો ફેલાવે તો તમે એને રોકવા માટે કેમ પ્રયાસ નથી કરતા? દિવસે દિવસે ગુજરાતની અંદર અનુસૂચિત જાતિના નાગરિકોના ખૂન, હત્યા, સોરી, ખૂન હત્યા એક છે, હત્યા, બળાત્કાર, બહિષ્કાર, હિજરત અને સાંસ્કૃતિક આક્રમણ, અનુસૂચિત જાતિના લોકોનો મંદિરમાં ફાળો ના લેવો, અનુસૂચિત જાતિના લોકોને ધાર્મિક પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગોથી દૂર રાખવા, ગરબાઓમાંથી દૂર રાખવા, પ્રવેશ ના કરવા દેવો અને ભોજન સમારોહમાં એમના માટે અલગ, આવા અનેક પ્રકારના સાંસ્કૃતિક અનાચારો થઈ રહ્યા છે. તો અનુસૂચિત જાતિના મોરચાના અધ્યક્ષ તરીકે તમારી ફરજમાં શું આવે છે? તમે આનો ખુલાસો ક્યારે માંગ્યો અને કેમ આવા લોકોનો વિરોધ નથી કરતા?
અનુસૂચિત જાતિના જેટલા એમએલએ ચૂંટાયા છે, તો છેલ્લા 25 વર્ષમાં ગુજરાત અનુસૂચિત જાતિમાંથી એક પણ એમએલએના નાણાં ખાતું અથવા ગૃહ ખાતું કેમ નથી આપવામાં, ઉદ્યોગ ખાતું કેમ નથી આપવામાં? આવો પ્રશ્ન તમને કેમ નથી થતો? 1% વસ્તીવાળા રૂપાણી ગુજરાતના મુખ્યમંત્રી બની શકે, 1% વસ્તીવાળા સંઘવી સુપર મુખ્યમંત્રી બની શકે, તો 7.5% વસ્તીવાળા અનુસૂચિત જાતિને આવું સ્થાન કેમ નથી મળતું? આના માટે તમે કેમ અથવા તમે પોતે તમે પદાધિકારી છો તો તમે ગુજરાતના મુખ્યમંત્રી બનવા માટે કેમ દાવો નથી કરતા કે તમારે તમારા ભાઈ સામે દાવો કરવો છે? એસસી એસટી ઉપરના અત્યાચારો બાબતે સરકારને તમે ક્યારે ક્યારે કેવા પ્રશ્નો કર્યા અને ક્યારે એમના જવાબ માંગ્યા? રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં વર્ષો સુધી કામ કરનારા મૂળચંદ રાણા, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના એક વખતના મેયર રતિલાલ દેસાઈ, રાજસ્થાનના ભંવર મેઘવંશી, કેરાલાના સુદેશ મિન્ની અને બીજા જયરાજ ખોલિયા વગેરે અનેક લોકોએ ભાજપ, સોરી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં વર્ષો સુધી કામ કર્યા પછી એ લોકોએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કેમ છોડવું પડ્યું? સમગ્ર ભારતમાં અનુસૂચિત જાતિના તેજસ્વી વિદ્યાર્થીઓ ઉપર શિક્ષણ સંસ્થાઓમાં સેંકડો અનાચાર થયા. રોહિત વેમુલા અને બીજા અનેક તેજસ્વી વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરવી પડી છે અથવા તો એમણે જે તે શિક્ષણ સંકુલ છોડી દેવામાં આવ્યા. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ઘણા બધા લાંબા સમયથી શિષ્યવૃત્તિઓ નથી મળતી. અનુસૂચિત જાતિ અને જનજાતિના ધારાસભ્યોના આ માટે ધારાસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો તમે કેમ એવો સવાલ પેદા નથી કરતા, એવો સવાલ કેમ નથી પૂછતા કે ભાઈ, અનુસૂચિત જાતિ અને જનજાતિના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિઓ કેમ અટકાવી દેવામાં આવી છે? શા માટે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓનો સમયસર અને પૂરી માત્રામાં એવી શિષ્યવૃત્તિ નથી આપવી કે માત્ર ને માત્ર ભાજપના પગલુછણિયા તરીકે કામ કરવાનું છે, એના પાથરણા પાથરવાના, ખુરશીઓ જ ગોઠવવાનું કામ કરવાનું? બાકી તમે એવો કોઈ વહેમમાં ના રહેશો, કારણ કે નારાયણ કાજરોલકરે પણ જે ભૂમિકા ભજવી હતી, મૂળદાસ વૈશ્ય જે ભૂમિકા ભજવી છે, પીજી જ્યોતિકરે જે ભૂમિકા પછી એ પછી તમારું નામ તમારે લખાવવું કે નથી લખાવવું એ તમારી પોતાની ઈચ્છાની વાત છે, પરંતુ ઇતિહાસ તો આ દરેક બાબતોની નોંધ લેશે. તમારું નામ ક્યાં આવશે તમારે નક્કી કરવાનું છે. અને મિત્રો, તમે જે જુઓ છો, સાંભળો છો, એ તમારે નક્કી કરવાનું છે કે ભાઈ અનુસૂચિત જાતિ જનજાતિના કલ્યાણ શામાં રહ્યું છે અને કોણ શું કરી રહ્યું છે. એટલે જે લોકો અનુસૂચિત જાતિના પોતાના જે બંધુઓની વિરુદ્ધમાં જ્યારે આવતા હોય, તમે જો ગુજરાતનો ક્ષત્રિય સમાજ ભાજપ, કોંગ્રેસ અને આપના વાળાઓ ભૂલી અને એક મંચ ઉપર ભેગા થાય છે. તાજેતરમાં ઠાકોરનું સંમેલન મળ્યું, ત્યાં આગળ ગેનીબેન ઠાકોર, અલ્પેશ ઠાકોર અને ગેનીબેનની સામે પક્ષે ભાજપના જે ધારાસભ્ય ચૂંટાયા, આ બધા એક મંચ ઉપર મળ્યા હતા. ચૌધરી સમાજના તમામ ભાજપ, કોંગ્રેસ અને આપના જે પદાધિકારીઓ છે એ બધા એક મંચ ઉપર મળે છે. તો તમને શું પેટમાં દુઃખ હશે? તમને તમારો ભય પેટમાં દુઃખ હશે? તમારામાં એટલી પણ દ્રષ્ટિ નથી કે સમાજ ક્યાં જઈ રહ્યો છે. સૌથી ઉત્તમ ઉદાહરણ, જે લોકો લાકડીઓ દૂધ કાઢતા હતા એવો ભરવાડ સમાજ રાજકીય પક્ષોના વાડા ભૂલી અને એક મંચ ઉપર આવી જાય છે. અને એથી આગળ વધીને પટેલોએ તો સૌથી મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે. કોઈ પણ પટેલ એ કોંગ્રેસનો પટેલ છે, ભાજપનો છે કે આમ આદમીનો પટેલ છે, પણ પેલા એ પટેલ છે. અને તમે અનુસૂચિત જાતિ મોરચાના પદાધિકારીઓ, તમે જ તમારો અલગતાવાદ ઊભો કરી અને વધુમાં વધુ કઈ રીતે ખુશામત કરી શકાય એની સ્પર્ધામાં છો અથવા તો અનુસૂચિત જાતિના કલ્યાણમાં છો, એ તમારે પુરવાર કરવાનું છે. એટલે આજે તો આટલી વાત. મિત્રો, તમને યોગ્ય લાગે તો વધુમાં વધુ લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત વળી પાછા આવા વિષય સાથે આપણે આવવાનું શું મળીશું. આવજો.